માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ રોજ અમારી દુકાનની અંદર પ્રવીણભાઈ આહીર, જે ગુજરાતમાં લોક સાહિત્યનું નામના ધરાવે છે, જે આજે રૂબરૂ અમારી દુકાને આવેલા છે તુલસીના બેડકા અમારી વેરાયટી જોવા માટે. તો આપણે પ્રવીણભાઈને જ પૂછીએ કેવો એક્સપિરિયન્સ રહ્યો શ્રી ગેલમે માળા પૂજા ભંડાર તરફથી.
સૌપ્રથમ તો ગેલ અંબે માળા ભંડારનો ખૂબ ખૂબ આભાર. આપણા શાસ્ત્રોમાં કીધું છે કે જે રુદ્રાક્ષ અને તુલસી એ શરીરમાં ધારણ કરેલું હોવું જોઈએ, ચંદનનું તિલક હોવું જોઈએ. કેમ કે આપણા શાસ્ત્રો, હિન્દુ શાસ્ત્રો અનુસાર કે હિન્દુના કપાળની અંદર ચંદનનો ચાંદલો, ગળામાં રુદ્રાક્ષની માળા અને હાથમાં તુલસીનો બેરખો. જેના હાથમાં તુલસીનો બેરખો હોય ને એને બીજા દોરા ધાગા કરવાની જરૂર નથી. એટલે એવું સરસ મજાનું ગેલ અંબેની અંદર હું માળા જોવા માટે આવ્યો છું. અવારનવાર અહીંયા આવતો હોઉં છું અને આજે ભાઈની મુલાકાત થઈ એટલે અહીંયા ખૂબ સારું કલેક્શન, ઓરિજિનલ રુદ્રાક્ષની માળા, તુલસીનો બેરખો અને એક ઘર જેવો પારિવારિક સંબંધ જ્યાં અમે ધરાવીએ છીએ. અને અમારું કોઈ પણ ક્ષેત્રમાં અમે હોય પણ અમે અવારનવાર સ્ટેજ ઉપરથી પણ કહેતા હોય કે આપણા હિન્દુ શાસ્ત્રો અનુસાર હિન્દુના દીકરાની કે હિન્દુના કોઈ પણ વ્યક્તિની હાથમાં રુદ્રાક્ષ અથવા તો તુલસી હોવું જ જોઈએ. એ આજે અમને અહીંયા ખૂબ સારું કલેક્શન જોવા મળ્યું છે. એટલે ગેલ અંબે માળા ભંડારનો ખૂબ ખૂબ આભાર. અને અહીંયા આવી અને શું કહેવાય કે ગેલ અંબે માળા ભંડારને ખૂબ સપોર્ટ કરજો. અને આપણે બધા જ એક પ્રતિજ્ઞા લઈ કે હિન્દુના દીકરાના ગળાની અંદર રુદ્રાક્ષની માળા અવશ્ય પહેરવી, કેમ કે એનાથી મન આપણું એકાગ્ર રહે છે. અને જ્યાં સુધી તમે કોઈ પણ ધર્મની અંદર જ્યાં સુધી ધર્મને નહીં પકડી રાખો ત્યાં સુધી રહેશે ધર્મ તો રહેશે ધરા, અગર ખપ જાહે ખુરતાર. એટલે કે ધર્મને સાચવવા માટે આપણે બધાએ સાથે મળી અને આવી પ્રતિજ્ઞા કરવી જોઈએ. એટલે ગેલ અંબે માળા ભંડારનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.